નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ધોરણ 8ની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 10 ખનિજ અને ઉર્જા સંસાધનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો તમે આવા અમારા અવનવા વીડિયો મેળવવા માટે સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે નીચે આપેલ બે લાઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આપણે પહેલાં સૌપ્રથમ જોઈશું સામાજિક વિજ્ઞાનનું 10મા પાઠનું સોલ્યુશન, ખનિજ અને ઉર્જા સંસાધન. એમાં પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો પહેલો છે વિકલ્પ, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ના, તો કે નથી. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો એમાં વિકલ્પ ડી છે, એ વિધાન સાચું નથી. તો ગુજરાતમાં ખનિજ તેલનું સૌથી વધુ ઉત્પાદન રાજકોટ જિલ્લામાં થાય છે, તો આ વિધાન ખોટું છે, એટલે વિકલ્પ ડી આવશે એમાં જવાબમાં. 2, નીચેનામાંથી કયું ઈંધણ પર્યાવરણને વધુ અનુકૂળ ગણાય છે? તો એમાં સાચો વિકલ્પ આવશે ડી, સીએનજી. 3, આપણા ઘરની જરૂરિયાતની વીજળી શાના દ્વારા સરળતાથી ઉત્પાદિત કરી શકીએ છીએ? તો એમાં સાચો વિકલ્પ આવશે ડી, સોલાર પેનલ દ્વારા. 4, ઘર પર સોલાર પેનલ ફિટ કરી વીજળી ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે નીચેનામાંથી કઈ યોજના હાલ અમલમાં છે? તો વિકલ્પ એ સાચો છે, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. 5, નીચેનામાંથી કયું ખનિજ આપની સ્ટેશનરીની વસ્તુમાં જોવા મળે છે? તો એમાં વિકલ્પ સાચો આવશે ડી, ગ્રેફાઇટ. 6, ચૂલાના ધુમાડાથી રાહત આપવા માટે ભારત સરકાર દ્વારા કઈ યોજના અમલમાં છે? તો વિકલ્પ એ સાચો છે, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. 7, ઘરોમાં રસોઈ બનાવવા માટે પાઇપલાઇન દ્વારા કયો ગેસ પૂરો પાડવામાં આવે છે? તો વિકલ્પ એ સાચો છે, પીએનજી.
8, નીચેનામાંથી કઈ ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે? તો એમાં વિકલ્પ સાચો આવશે ડી, સૌર ઉર્જા. 9, ભરતી ઉર્જા ઉત્પન્ન કરવા માટે નીચેનામાંથી કયું સ્થળ સૌથી વધુ અનુકૂળ છે? એમાં સાચો વિકલ્પ છે બી, સમુદ્ર કિનારે. વિકલ્પ 10, સૌર ઉર્જા સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો એમાં સાચો વિકલ્પ બને છે આપણે ડી, સૌર ઉર્જા પ્રદૂષણ મુક્ત ઉર્જા સ્ત્રોત છે. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા, ખનિજોના અશુદ્ધ સ્વરૂપને ખાલી જગ્યા કહે છે. તો ખનિજના અશુદ્ધ સ્વરૂપને અયસ્ક કહે છે. બીજી ખાલી જગ્યા, રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરીનસ ખાલી જગ્યા છે. તો એની અંદર આવશે રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરીનસ ખનિજો છે. 3, ગુજરાતમાં સૌ પ્રથમ ખનિજ તેલ ખાલી જગ્યા ખાતેથી પ્રાપ્ત થયું હતું. તો એમાં જવાબ આવશે કે ગુજરાતમાં સૌ પ્રથમ ખનિજ તેલ લુણેજ ખાતેથી પ્રાપ્ત થયું હતું. ચોથી ખાલી જગ્યા, બાયોગેસના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ દેશમાં ખાલી જગ્યામાં છે. તો બાયોગેસના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ દેશમાં પ્રથમ ક્રમે છે. પ્રશ્ન 3, જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. વિભાગ અની સામે વિભાગ બમાંથી સાચો જોડકું શોધીને લખવાનું છે. તો પહેલું છે તાપ વિદ્યુત મથક, તો એનો સાચો જવાબ આવશે જોડકાની અંદર સી, કોલસો. બીજું છે જળ વિદ્યુત, સાચું જોડકું છે ડી, મોટા બંધો. 3, અણુ વિદ્યુત, સાચું જોડકું છે બી, રિએક્ટર. 4, ભૂતાપીય ઉષ્મા ઉર્જા, સાચું જોડકું બને છે ઈ, ગરમ પાણીના ઝરા. 5, ભરતી ઓટ ઉર્જા, સાચું જોડકું છે એ, સમુદ્ર કિનારો. પ્રશ્ન 4, ખોટો શબ્દ છેકી વિધાન ફરીથી લખો. અહીંયા વિધાન આપ્યું છે, એમાં અયોગ્ય જે શબ્દ છે એને છેકી દેવાનો છે અને સાચું વિધાન બનાવવાનું છે આપણે. તો અહીંયા પહેલું છે કોલસો એ અધાતુમય ખનિજ છે, એટલે કે ધાતુમય ઉપર છેકો મારવાનો છે, એટલે કે અધાતુમય ખનિજ છે કોલસો, એ સાચું વિધાન બને છે. 2, તો લાકડું એ પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. હવે આપણે બિન પરંપરાગત છે એના પર છેકો મારવાનો છે, એટલે કે લાકડું એ પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. 3, કે કોલસાને કાળું સોનું કહે છે. આપણે ખનિજ તેલ ઉપર છેકો મારવાનો, એટલે સાચું વિધાનમાં છે કોલસાને કાળું સોનું કહે છે. 4, દાંતીવાડા ખાતે બાયોગેસ ઉર્જા ઉત્પન્ન થાય છે અથવા ઉત્પાદન કરવામાં આવે છે. અને સાચું એમાં જે ખોટું છે ભરતી ઉર્જા, એના પર છેકો મારવાનો છે આપણે. 5, વાહનોમાં ઈંધણ તરીકે પેટ્રોલ ડીઝલને બદલે સીએનજીનો ઉપયોગ વધારવો જોઈએ. એમાં પીએનજી પર આપણે છેકો મારવાનો છે. સાચું વિધાન અહીંયા સીએનજી આવે છે. પ્રશ્ન 5, વર્ગીકરણ કરો. અહીંયા કેટલાક જે ઉર્જાના સ્ત્રોતો આપવામાં આવ્યા છે, એમાં જે કયામાં બંધબેસતું છે એની અંદર આપણે જોડવાનું છે. એક બાજુ છે ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો અને બીજામાં છે ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો. તો હવે ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો કયા છે? તો કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ, આ ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો. જ્યારે ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો છે તો સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉષ્મા ઉર્જા અને ભરતી ઓટ ઉર્જા. પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 1-2 વાક્યમાં આપો. 1, આપની બેસવાની પાટલીમાં લાકડા સિવાય અન્ય કયા ખનિજોનો ઉપયોગ થયેલ છે તે જણાવો. તો મારી બેસવાની પાટલીમાં લાકડા સિવાય લોખંડ અને એલ્યુમિનિયમ જેવા ખનિજ તત્વોનો ઉપયોગ થયેલો છે. બીજો પ્રશ્ન છે, મોટરસાયકલ ચલાવવા માટે કયા ઉર્જા સ્ત્રોતની જરૂર પડે છે? તો મોટરસાયકલ ચલાવવા માટે પેટ્રોલ, સીએનજી અથવા વીજળી જેવા ઉર્જા સ્ત્રોતની જરૂર પડે છે. 3, તમારા જિલ્લામાં કયા કયા ખનિજ મળી આવે છે? તો અમારા જિલ્લામાં કોલસો, ડોલોમાઇટ અને ચિનાઈ માટી જેવા ખનિજો મળી આવે છે. 4, ગુજરાતમાં કયા કયા સ્થળે પવનચક્કીઓ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે? તો ગુજરાતમાં પવનચક્કીઓ મુખ્યત્વે કચ્છ, માંડવી, ઓખા, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ અને દ્વારકા જેવા પવન પ્રવાહોવાળા વિસ્તારોમાં પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. GEDA નું પૂરું નામ જણાવો. તો ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી, એનું ફૂલ ફોર્મ આખું થાય નામ, જેને આપણે ટૂંકમાં GEDA તરીકે ઓળખીએ છીએ. 6, ગુજરાતમાં કયા કયા સ્થળોએ ગરમ પાણીના ઝરા આવેલ છે? તો ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ટુવા, ઉનાઈ, તુલસીશ્યામ અને લસુંદરા ખાતે આવેલ છે. 7. બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ધરાવે છે? તો બાયોગેસના ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય દેશમાં પ્રથમ સ્થાન ધરાવે છે. 8. ટેલિફોન, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર અને એર કન્ડિશન જેવા એટલે વગેરે બનાવવા માટે કઈ કઈ ધાતુઓનો ઉપયોગ થાય છે? તો ટેલિફોન, રેડિયો, ટીવી વગેરેમાં તાંબુ, એલ્યુમિનિયમ, લોખંડ, સિલિકોન અને સીસુ જેવા ધાતુઓનો ઉપયોગ થાય છે.
25,000 ને મારું 30,000.
9. ઉર્જા સંસાધન એટલે શું? જે સાધનો થકી આપણને યંત્રો ચલાવવા અને વસ્તુના ઉત્પાદન માટે ઉર્જા પ્રાપ્ત થાય છે તેને ઉર્જા સંસાધન કહે છે. 10. પવન ઉર્જા ઉત્પન્ન કરવા અગ્રણી દેશો કયા કયા છે? તો પવન ઉર્જા ઉત્પન્ન કરવા અગ્રણી દેશો છે અમેરિકા, જર્મની, ડેનમાર્ક, ભારત અને સ્પેન જેવા દેશો છે. પ્રશ્ન 7. નીચે આપેલા પ્રશ્નના મુદ્દાસર જવાબ આપો. પહેલો, સૌર ઉર્જા આપણને કેવી રીતે ફાયદાકારક એટલે ફાયદારૂપ છે તે જણાવો. તો તે પ્રદૂષણ મુક્ત છે, તે અખૂટ છે. તેનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા માટે, પાણી ગરમ કરવા અને રસોઈ બનાવવા માટે કરી શકીએ છીએ. સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણો લાંબા ગાળે આર્થિક રીતે ફાયદાકારક હોય છે. બીજો કે પવનચક્કીઓ કયા સ્થળોએ સ્થાપી શકાય છે, શા માટે? તો પવનચક્કીઓ એવા સ્થળોએ સ્થાપી શકાય છે જ્યાં વર્ષભર તેજ અને સતત પવન ફૂંકાય. ખાસ કરીને ઊંચા ટેકરા, દરિયાકાંઠા, ખુલ્લા મેદાન અને નિર્જન વિસ્તારો પવનચક્કીઓ માટે અનુકૂળ હોય છે, કારણ કે પવનચક્કીઓ પવનની શક્તિની વીજળી ઉત્પન્ન કરે છે. તેથી જ્યાં પવન વધુ ઝડપથી અને સતત ફૂંકાય છે એવા સ્થળોએ પવનચક્કી માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. પ્રશ્ન 8. નીચે આપેલા વિધાનોના કારણો આપો. પહેલું કારણ કે સીએનજી પર્યાવરણ બચાવવા માટે ઉપયોગી છે, કારણ કે તો સીએનજીના દહનથી હાનિકારક વાયુઓ ઉત્પન્ન થતા નથી, એટલે કે પર્યાવરણીય પ્રદૂષણ કરતું નથી. તેથી તે પર્યાવરણને અનુકૂળ ઈંધણ બન્યું છે. 2. ઇલેક્ટ્રોનિક વાહનનો ઉપયોગ વધી રહ્યો છે. તો ઇલેક્ટ્રોનિક વાહનનો ઉપયોગ વધી રહ્યો છે કારણ કે ઈંધણ ખર્ચમાં બચત કરે છે, હવા પ્રદૂષણ ઓછું કરે છે અને પર્યાવરણ માટે વધુ અનુકૂળ છે. ઉપરાંત તેમાં જાળવણી ખર્ચ પણ ઓછો હોય છે.
20 કલાકે.
પ્રશ્ન 9, સૂચના મુજબ નીચે આપેલી પ્રવૃત્તિ કરો કે રોજબરોજ દૈનિક કાર્યોમાં તમે કયા કયા ખનિજોનો ઉપયોગ કરો છો તેની યાદી તૈયાર કરો. તો આપણા દૈનિક જીવનમાં અનેક ખનિજોનો ઉપયોગ થાય છે. લોખંડના દરવાજા, ચીપિયા અને રસોડામાં વપરાય છે, જ્યારે તાંબુ વીજતાર અને ઇલેક્ટ્રોનિક સાધનો ઉપયોગી છે. એલ્યુમિનિયમના વાસણો અને બારી માટે ઉપયોગી થાય છે. ગ્રેનાઇટ પેન્સિલ લીડમાં અને ચિનાઈ માટી વાસણ અને ટાઇલ્સ બનાવવા માટે વપરાય છે. પેટ્રોલિયમ અને કુદરતી વાયુ વાહન ચલાવવામાં અને રસોઈ માટે પણ ઉપયોગી છે. 2, ખનિજોના સંરક્ષણ માટે તમે માનવ જગતને કેવી રીતે મદદરૂપ થશો તે જણાવો. તો ખનિજો પ્રકૃતિ તરફથી આપણને મળેલી કુદરતી ભેટ છે, એટલે કે કિંમતી ભેટ છે. ખનિજો મર્યાદિત છે, તેથી તેમનું સંરક્ષણ ખૂબ જરૂરી છે. હું ખનિજોના સંરક્ષણ માટે જરૂરિયાત પ્રમાણે તેનો ઉપયોગ કરીશ. લોકોને ખનિજ બચાવવાનું મહત્ત્વ સમજાવીશ. ઉપરાંત બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો જેવા કે સૌર ઉર્જા અને પવન ઉર્જાના ઉપયોગ માટે લોકોને પ્રોત્સાહિત કરીશ. પ્રશ્ન 10, નીચે આપેલી પ્રવૃત્તિ આપના શિક્ષણની મદદથી જૂથ ચર્ચા પૂર્ણ કરવાની છે. તો આપણે અહીં જોઈશું કે આપણા ઘર પર સોલાર પેનલ લગાવવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડે છે અને વિવિધ યોજનાઓ કેટલી સબસિડી મળે છે તેની વિગતે આપના શિક્ષક મદદથી તૈયાર કરવાનું છે. તો અહીં આપણે એનું લખ્યું છે કઈ રીતના મદદરૂપ થાય છે. તો સોલાર પેનલ ઘરોમાં લગાવવાથી વીજળીના ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થાય છે અને પર્યાવરણને રક્ષણ મળે છે. ઘર પર સોલાર પેનલ લગાવવા માટે આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, તાજેતરનું બિલ, બેંક પાસબુક અને પાસપોર્ટ સાઇઝ ફોટો જેવા કે દસ્તાવેજની જરૂર પડે છે. જો મકાન ભાડાનું હોય તો માલિકીની લેખિત મંજૂરી આવશ્યક બને છે. ભારત સરકારની પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત સોલાર પેનલ લગાવવા માટે નાગરિકોને આકર્ષક સબસિડી આપવામાં આવે છે. 1 કિલો વોટ પેનલ માટે રૂપિયા 30,000, 2 કિલોવોટ માટે 60,000 અને 3 કિલો કે તેથી વધુ પેનલ માટે 78,000 સુધીની સહાય મળે છે. 1 કિલો વોટ પેનલ દરરોજ સરેરાશ 4 યુનિટ વીજળી પેદા કરે છે. સૌર ઉર્જા એક સ્વચ્છ, અખૂટ અને પ્રદૂષણ મુક્ત ઉર્જાનો સ્ત્રોત છે. આ યોજના વિશે વધુ માહિતી આપણે સરકારી વેબસાઇટ ww.pmsuryaghar.gov.in પર મુલાકાત લઈ શકાય છે અને એની વધારાની માહિતી આપણને પ્રાપ્ત થાય છે.